મહેસાણા અર્બન બેંકની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે એક પછી એક આક્ષેપો થઈ રહ્યા છે. કોઈ જગ્યાએ ટેલિફોનિક ઓડિયો વાયરલ કરે છે તો કોઈ પેનલ પ્રેસ કોન્ફરન્સ યોજી એકબીજા ઉપર આક્ષેપ કરી રહી છે. ત્યારે આજે એક પ્રેસ કોન્ફરન્સ આજે મહેસાણા ખાતે યોજવામાં આવી હતી. વિશ્વાસ પેનલના ડીએમ પટેલે પ્રેસ કોન્ફરન્સ યોજી.
અત્યારે અર્બન બેંકની ચૂંટણી ચાલી રહી છે. જુદી જુદી સભાઓમાં માજી ચેરમેન ચંદુભાઈ પટેલ અને સીઓ એક્સ સીઓ વિનોદ પટેલ દ્વારા એવું કહેવામાં આવે છે કે આ બેંકમાં કશું જ ખોટું થયું નથી અને બધું બરાબર ચાલે છે, અને આવી ખોટી વાતો કરીને લોકોને ગુમરાહ કરી રહ્યા છે. અમારી જોડે લેખિત પુરાવો સાથે આપ સમક્ષ આવ્યા છીએ અને લેખિત પુરાવા અમે એક પછી એક આપના વચ્ચે રજૂ કરીએ છીએ. પહેલો પુરાવો કે ગાંધીધામમાં જે ફરિયાદ થઈ છે એની એફઆઈઆરની નકલ છે. બીજો સાડા બારસો કરોડનો જે રિઝર્વ બેન્કે દંડ કર્યો છે અલગ અલગ વર્ષોમાં ગેરવહીવટના કારણે અને નોટિસ આપ્યા પછી પણ, એનો પણ પુરાવો આ સાથે રજૂ કરેલ છે. લોન અરજી કરનાર ખાતામાંથી વિનાશયે જે રૂપિયા સુરતવાળાના ખાતામાંથી પૈસા પડ્યા હતા એમાં જે કટિંગ હતું અને એનો એનો પણ પુરાવો રજૂ કરીએ છીએ. ખોટી વેલ્યુએશનનો જે કાગળો છે બેંકમાં, ખોટી વેલ્યુએશન અને ખોટા લેટર પેડનો જે ઉપયોગ થયો છે અને એ પુરાવા સાથે જે નોટિસ આપવા એનો જવાબ અને એની પોલીસ કેસ પણ થઈ ગયો છે એનો પણ પુરાવો આપીએ છીએ.
તમે જે જે મુદ્દા
સાથે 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 જે જમીનો ખરીદી છે સાત બારના ઉતારા પણ રજૂ કરીએ છીએ કે એ એની અંદર કોન્ટ્રાક્ટર નરેશભાઈ કેવડિયાવાળા, એમના પાર્ટનરો નૈમેશ પટેલ, મિત્તલ પટેલ, વિનોદ પટેલ નરો અને
નહીં.
જીકે પટેલ જીકે પટેલ ગણપત ભીકાશીરામ, આ બધા જે સીઓ, ચેરમેન અને આ બે જણા જે ભાઈ મિત્તલ પટેલ અને જે નૈમેશ બે જણા તો આખા આના સૂત્રધાર છે. આ બધું જે ખોટું થયું છે એના એ ચારની ભાગીદારીમાં અને કોન્ટ્રાક્ટરની ભાગીદારીમાં જે જમીનો લીધી છે બાયપાસ ઉપર એના પણ સાત બારના ઉતારા સાથે પુરાવા આપીએ છીએ. હમણાં જ પકડાયું છે એટલે બધે અત્યારે હાલ પુરાવા ભેગા થાય છે બેંકમાં. ફક્ત એક ગાંધીધામની જ ફરિયાદ થઈ છે. અમદાવાદમાં જે થઈ એમની બધી નોટિસો, ફ્રોડ કેસોની બધી નોટિસો કોરસ્પોન્ડન્સ ચાલુ છે. કર્મચારીઓને જવાબ લેવા વિનોદ પટેલને પણ બે ત્રણ ફ્રોડની અંદર એનો જવાબ માગેલ છે અને હવે આ બધું ફરિયાદી હવે પછી થશે, ડિપાર્ટ બેંક કરશે એમના અધિકારીઓ જેમાં ખોટું લાગશે.
આપણે કહીએ આપણે કહીએ છીએ કે બાયપાસ જમીનનો મામલો છે અને એમાં બધાની મિલીભગત છે, પણ અહીંયા સહી તો કોઈ ડિરેક્ટરની બતાવતી નથી અર્બન બેંકમાં, તો એને કઈ રીતે સામેલગીરીમાં આપણે બતાવીએ?
ડિરેક્ટરની સહી કે નામ છે ને જે ખાતામાં જે એમાં નિમેશ પટેલ, મિત્તલ પટેલની જ કંપનીઓ છે. આજે એમને લોન લીધી, એમાં એમના બેના તો નામ છે. પેલા તો ડિરેક્ટર છે એટલે ડિરેક્ટર ડાયરેક્ટ ઇન્વોલ્વ હોય જ નહીં ને, એમના લાગતા વળગતા માણસો જ હોય ને અંદર.
આરબીઆઈ દ્વારા જે દંડ ફટકારવામાં આવ્યો છે એના માટે જવાબદાર કોણ માની આપ માનો છો?
એ બધા બોર્ડ, એમાં મેઇન સૂત્રધાર જી કે પટેલ, વિનોદ પટેલ જ હોય ને. બીજા બોર્ડ વાળાને તો નામ આવે, બોર્ડ વાળાની જવાબદારી આવે, પણ મેઇન વહીવટ કરતામાં તો જી કે પટેલ અને સીઓ વિનોદ પટેલ આવે ને.
વહીવટી ક્ષતિના કારણે દંડ આરબીઆઈ ફટકારે.
વહીવટી શું છે એ તો એમના લેટરમાં હશે, પણ ગેરવહીવટ થયો, આવડો મોટો દંડ, સ્વાભાવિક રીતે પાંચ દસ પચીસ લાખ દંડ હોય એ વસ્તુ જુદી છે, પણ પાંચ કરોડ સુધીનો, એક કરોડ, સાડા પાંચ કરોડ એમ કરી સાડા બાર કરોડનો દંડ થાય છેલ્લા પાંચ વર્ષમાં કે છ સાત વર્ષમાં, તો એ બહુ મોટી રકમ છે. એટલે ગેરવહીવટ થયો છે. એ લોકો એવું કહે છે કે અમે કોઈ જાતનો ગેરવહીવટ કર્યો નથી અને એક ધારી પ્રગતિ જ કરી છે. ચંદુલાલ કે બેંકમાં કશું ખોટું થતું જ નથી. તો આ બધા મેં રજૂઆત કર્યા, પુરાવો શું છે?
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.